આ છે મારી વાડીમાં રોપેલી જામફળી. જામફળી છે, મતલબ લાલ જામફળી છે. ત્યાં બેઠા હતા નંગ, એમને આરી જામફળીનું મતલબ કરેલું હતું વાડ જેવું, એ તોડી નાખ્યું. તો એને ફિટ કરીને આવી છું. વાડ તોડી નાખી હતી એને એના બકરાઓ, તો હું અત્યારે જઈને એને ફિટ કરીને આવી છું. અને આ જો બધા ગયા છે ખેતર, મતલબ ડાંગર વાળવાની છે એટલે. અને આ પલટન જો, આ પલટનને રખવાડ મને રાખ્યો છે. અને હજી તો બહુ બધું કામ બાકી છે. હજી તો મરચીને ગોળ આપવાનો છે, રીંગણને ગોળ આપવાનો છે. તો હું જઈશ ગોળ આપવા. ચાલો તમે બી ગોળ દેખો. આ છે ગલકાનો વેલો, પણ આ પલટન જોવે છે, બધું તોડી નાખવાના છે. મસ્તી કરે છે. હવે સાંજનો ટાઈમ થયો એટલે બહુ રમણે ચડ્યા છે, બહુ જ મસ્તી કરે છે. જો જો છે ને આ ભૂર્યું તો જો, હા જો, અને એક નંગ તો અમારી પાછળ જ છે. તો આવી ગયા છે આ વાડીમાં. આ છે બધી મરચીઓ અને આ છે રીંગણ. નાના નાના લાગ્યા છે મરચાં. જો છે મરચાં, આ બી મરચાં છે, ફૂલ બી આવ્યા છે, સરસ સરસ ફૂલ આવ્યા છે, મરચાં છે. કોઈને ખાવા હોય તો લઈ જજો, પૈસા પૈસા નહીં લઉં. તો મરચીને ગોળ આલવાનો છે આજે. તો આપતા હતા ગોળ અને આ તો તૂટી ગયું ગોળનું. હવે શું કામ હતું ઘણું પણ પડી રહ્યું છે. હવે આ તૂટી ગયું છે, કંઈ વાંધો નહીં, અડધો ગોળ તો તો તૂટી ગયું. ચલો આટલો તો આપ્યો છે, આપ્યો છે. હવે આને આટલે એટલે બધું આપી દીધું છે ગોળ. જોયે છે, અમે ગોળ આપ્યો છે, હમ બધું આપ્યો છે, પણ હવે પેલું તૂટી ગયું છે કોદાળો, એટલે હવે એને સાજો કરવો પડશે, પછી ફરી ગોળ આપવો પડશે. રીંગણીને ગોળ આપવાનો રહી ગયો છે બિચારીને. હવે એને થોડી વાર પછી ગોળ આપી દઉં છું. એટલી વારમાં ઘરે જઈશ, પાણી પીને આવીશ, બહુ થાક લાગી. ચાલો જઈએ ઘરે, થાક લાગી ગયો છે એટલું કરતા. હવે પાણી પીશ, પછી પાછું જઈએ ખેતરમાં.
ચલો ફટાફટ પાણી પી લઉં. પછી કોદાળો તૂટી ગયો છે તો એને ફરી રિપેર કરું, મતલબ એના હાથો નવો નાખું. પછી જઈએ રીંગણને ગોળ આપવા માટે. અને એક વસ્તુ જો, મારા આવતે પેલ છે ને, આ જો આ નંગાઈને બેસી ગયા. જો હમણાં ખેતરમાં જઈશ ને તો એ બધા ખેતરમાં આવશે. હા, તો બહુ કામ પડ્યું છે હજી. એને રીંગણનો ગોળ આપવાનો છે. હજી રીંગણનો ગોળ આપીશ, પછી ચાર પાંચ વાગશે એટલે બધા બકરાને અંદર ઘરમાં લાઈન બાંધવા પડશે. પછી ચલો, પેલું તો ફિટ થયું નહીં, એનો હાથો સોંધ્યો પણ મળ્યો નહીં, તો હવે વાંધો નહીં. હવે આપણે આ પંજેટીથી કરી દઈશું, ગોળ આપી દઈશું. આ છે પંજેટી, અને કહેવાય પંજેટી, જોવાય છે, આ છે પંજેટી, એનાથી ગોળ આપી દઈશું. ગોળ આપીશ ફટાફટ ખાને. આ તૂટી ગયા છે મરચા, કોદાળો તૂટી ગયો એટલે હવે આપણે આનાથી ગોળ આપીશું. તો ગાઈસ, વાગ્યા છે સાડા ચાર અને અમે હવે બાંધી દઈશું બકરાને ઘરમાં, કેમ કે ટાઈમ થઈ ગયો છે એટલે બકરાને ઘરમાં બાંધી દઈશું. તો ચાલો બકરાને બાંધવા. આ સંદીપ લઈને જાય છે બકરીને, અને પાછળ પાછળ જો કેટલી લાઈન લાગી છે. ખેતર અને ખેતરમાં જો આ બે આ ઢેલ છે, ઢેલ જાય છે અને બચ્ચા લઈને જાય છે. અને આ જો, આ જો નંગ, આ જો હે, આ જો પાછળ, આ જો શેતાન કા સાલા ક્યાં જોઈ રહ્યા છે. જો આ ચમટ, જો ચમટ, આ મોટી જો, આ હમણાં જ મેં કર્યું છે જામફળીનું અને આ તોડવા આવી ગયા છે. આ છે કાળી કાળી, જો જો કરે છે એ ભાગી ભાગી. આ તો ગામડાનું જીવન અને મારું જીવન, મતલબ કે હમણાં હું થોડા ટાઈમ પહેલાં જાય છું ગામડે, તો ગામડે કેવું કેવું કામ કરવું પડે છે એ તમને જોવાડું. ગોળ આપવાનો, મરચીને ગોળ આપવાનો, બધું એ મતલબ. તો ગાઈસ, તમને કેવો લાગ્યો વ્લોગ? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ મારા બીજા વ્લોગમાં. Thank you.